Not JCI Junagadh 2026ની ટીમનું ભવ્યાતિ ભવ્ય શપથવિધિ સમારોહ ઉજવાય. જુનિયર ચેમ્બર ઇન્ટરનેશનલની પ્રણાલી મુજબ દર વર્ષે રોટેશન મુજબ નવી ટીમની નિમણૂક કરવાની હોય. 2026ના હોદ્દેદારોની સર્વાનુમતે નિમણૂક કરવામાં આવેલ, જેની શપથવિધિ એનએસ ફાર્મ ખાતે યોજવામાં આવેલ, જેમાં ઉદ્ઘાટન તરીકે જુનાગઢના પ્રતિષ્ઠિત ધારાશાસ્ત્રી, જેમને વન મેન આર્મીનું બિરુદ મળેલ છે, એવા શ્રી કિરીટભાઈ સંઘવીના હસ્તે દીપ પ્રાગટ્ય કરવામાં આવેલ, જેમાં બહાઉદ્દીન સાયન્સ કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર આરપી ભટ્ટ સાહેબ તથા બહાઉદ્દીન આર્ટ્સ કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર જે આર વાજા સાહેબ, ઇન્સ્ટોલેશન ઓફિસર જેસી અલી સાગર લક્ષ્મીધર, ઝોન 8 જેસી રાજવી મકવાણા, જેસી ઉમાકાંત જોશી, બી ડિવિઝન પીઆઈ જે જે પટેલ સાહેબ તથા જેસીઆઈના અધિકારીઓ દ્વારા કરવામાં આવેલ.
નામથી.
જેસીઆઈ જુનાગઢ પરિવારના મેન્ટર શ્રી અરવિંદભાઈ સોની. આજ રોજ જુનાગઢમાં જેસીના નવા પ્રમુખ, 55મા વર્ષ, 55મા પ્રમુખ શપથવિધિનો કાર્યક્રમ એનએસ ફાર્મ હાઉસ ચોકડી પાસે રાખેલ છે, જેની અંદર ઉદ્ઘાટક શ્રી એસપી સાહેબ સુબોધ વડોદરા સાહેબ તથા મુખ્ય મહેમાન કિરીટભાઈ સંઘવી એડવોકેટ, અતિથિ વિશેષ નરસિંહ મહેતા યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર અને બહાઉદ્દીન કોલેજના ભટ્ટ સાહેબ અને વાજા સાહેબ હાજર રહે છે અને અમારા શપથ ગ્રહણ અધિકારી શ્રી અસલગીરી ઝેડવીપી હાજર છે તથા રાજીવ મકવાણા અને ઉમાકાંત જોશી પણ ઝેડવીપી અતિથિ વિશેષમાં હાજર છે. આજ રોજ અમે આ કાર્યક્રમ સુંદર રીતે આયોજન કરેલ છે. ગયા વર્ષે 2025ના પ્રમુખ મારી સાથે છે. એમને ગયા વર્ષે ઓર્થોપેડિક સાધનો જે અમે આમ જનતા માટે ખુલ્લા મૂકેલા છે, જે ફ્રી ઓફ ભાડું લીધા વગર આપીએ છીએ અને એ પ્રોગ્રામ અમારો સારો જઈ રહ્યો છે. આ વર્ષે 2026માં નવા પ્રમુખ જગદીશ મદાની, જેસી જગદીશ મદાની, એના નેજા હેઠળ આજે રોજ અમે એમ્બ્યુલન્સ જુનાગઢની જનતા માટે મૂકવાનો વિચારનું અનાવરણ, ઇનોગ્રેશન કરીએ છીએ અને ટૂંક સમયમાં એ અમે આ વર્ષના અંત સુધીમાં એમ્બ્યુલન્સ લેટેસ્ટમાં લેટેસ્ટ મૂકવાના છીએ, જે ટોકન ભાડા ઉપર ખાલી દેવામાં આવશે અને સાધારણ માણસોને આરામથી બધી વસ્તુ મળી જાય એવા પ્રયત્નો જેસી પરિવારના છે. આ તકે પત્રકારો પ્રેસ કોન્ફરન્સમાં જે હાજર છે એનો પણ અમે આભાર માનીએ છીએ.